મહેતાવાડી પાર્થમય ભવન, અમલસાડ ખાતે 75મો તાલુકા કક્ષા વન મહોત્સવનું આયોજન સામાજિક વનીકરણ વિભાગ, નવસારીના ગણદેવી રેન્જ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ તેમજ અન્યમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંતભાઈ, તાલુકા ઉપપ્રમુખ નીતાબેન, સંગઠન પ્રમુખ શાંતિલાલભાઈ, જિલ્લા પંચાયત સભ્ય ભારતીબેન, માજી તાલુકા પ્રમુખ ભીખુભાઈ, અમલસાડ માજી સરપંચ નીલેશભાઈ અને Wildlife Welfare Foundation Navsari NGO કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. કાર્યક્રમમાં ખેડૂતો અને સામાન્ય જનતા સહભાગી રહ્યા. કાર્યક્રમ પ્રવૃત્તિઓમાં વૃક્ષારોપણ, વનવૃદ્ધિ અંગે જાગૃતિ અભિયાન, ekpedmaakenaam અભિયાનને સાકાર કરવા નરેશ પટેલ દ્વારા પ્રજાને પ્રેરણારૂપી વક્તવ્ય અપાયું. આ ઇવેન્ટ પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન આપવા અને તાલુકા કક્ષાએ વનીકરણના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસ છે. સ્થાનિક એનજીઓ અને સ્થાનિક જનતાની સહભાગિતા હરિયાળા ભવિષ્ય પ્રત્યેની સામૂહિક પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. આરએફઓ છાયાબેન પટેલે એક એક વૃક્ષ વાવીને વન બનાવીશું, ગ્લોબલ વોર્મિંગને નાથવાનો વ્યક્તિ દીઠ પ્રયાસ કરવા જણાવ્યું. નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં વૃક્ષારોપણ કરીને કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી.